ડીસા શહેરમાં આજે ભણસાળી હોસ્પિટલ નજીક પોતાની પ્રેમિકાને મળવા આવેલા યુવક પર પ્રેમિકાના ભાઈઓ દ્વારા હિંસક હુમલો કરવામાં આવ્યો હતો. વડગામ તાલુકાના અજય દેવી પૂજક નામના શખ્સને ડીસામાં રહેતી એક યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાઈ ગયો હતો અને આ યુવકે યુવતીના પરિવારને કહ્યા વગર જ યુવતી સાથે લગ્ન કરી લીધા હતા. અને આજરોજ મજાદર ગામનો આ યુવક તેની પ્રેમિકાને મળવા માટે ડીસા આવ્યો હતો. તે દરમિયાન યુવતીના ભાઈને આ બાબતની જાણ થતાં યુવતીનો ભાઈ ડીસા ઉત્તર પોલીસ મથકની બાજુમાં ઉભેલા અજય દેવી પૂજક પર હિંસક હુમલો કરી દીધો હતો. આ હુમલાને પગલે અજય અને યુવતીના ભાઈ વચ્ચે છૂટા હાથની મારામારી પણ થઈ હતી અને બંને લોહી લુહાણ થઈ ગયા હતા. આ ઘટના બનતા ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાને પગલે ઉત્તર પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને બંને યુવકોને ઝડપી પાડીને મામલો શાંત કરાવ્યો હતો. બંને યુવકોને લોહી લુહાણ હાલતમાં પોલીસ મથક લઈ ગઈ હતી. પરંતુ આ ઘટના જ્યાં બની હતી તે સ્થળ ડીસા શહેર ઉત્તર પોલીસ મથકની નજીકમાં જ આવેલું સ્થળ છે. ત્યારે આ ઘટના પરથી ઉત્તર પોલીસનો ખોફ અસામાજિક તત્વોમાં કેટલો છે તે સમજી શકાય છે.